હેલો ફ્રેન્ડ્સ, તો અથાણાની સિઝન આવી ગઈ છે, તો આજે આપણે બનાવીશું આખો વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી ગોળ કેરીનું અથાણું. ઘણી વખત એવું થતું હોય કે ગોળનું પાણી અલગ થઈ જતું હોય અને મસાલો પણ અલગ થઈ જતો હોય છે અને અથાણું કાળું પડી જતું હોય છે. તો વિડીયોમાં બધી ટિપ્સ અને ટ્રિક્સ જણાવેલી છે, તો તમે વિડીયો પૂરેપૂરો જોજો. આખું વર્ષ માટે તમારું અથાણું જરા પણ કાળું નહીં પડે અને એકદમ લાલ ચટાકેદાર રહેશે અને એકદમ લચકા જેવું રહેશે. તો મેઇન વસ્તુ છે કેરી કેવી સિલેક્ટ કરવી. તો આપણે સૌથી પહેલાં આ રીતની કડક કેરી હોય તેવી જ કેરી લેવાની છે. કેરી ઉપર જરા પણ જાતના ડાઘ ન લાગેલો હોય અને જરા પણ કેરી પાકેલી ન હોય તેવી જ કેરીનો યુઝ કરવાનો છે. તો અહીંયા હું કેરીની છાલ હટાવી રહી છું. જો તમારે છાલ ન હટાવી હોય તો તમે એમનેમ પણ તેના ચીરિયા કરી શકો છો. અને જ્યારે આપણે કેરી લઈ આવીએ ત્યારે આપણે 2થી 3 પાણીએ કેરીને સારી રીતે ધોઈને કોરી કરી લેવાની છે. આ રીતે આપણે કેરીના ઉપરનો ડીટીયાનો ભાગ હટાવી દેવાનો છે અને તમને જેવડી સાઇઝની કેરી પસંદ હોય તેવડા તમારે ચીરિયા કરી લેવાના છે. કેરીની છાલ હટાવવાથી કેરી છે તે ઝડપથી પોચી પડી જાય છે અને અથાણું આપણું એકદમ સોફ્ટ તૈયાર થાય છે. જો તમારા ઘરમાં મોટા વડીલો હોય ને તે અથાણું ખાવાના હોય તો તમે તેના માટે આ રીતે જરૂરથી આ અથાણું બનાવજો. તો અહીંયા એ એક કેરી છે તે 700 ગ્રામની કેરી છે, એટલે આપણે અહીંયા 700 ગ્રામ કેરી પ્રમાણે જ બધું મેજરમેન્ટ લેશું. તો આ રીતે આપણે કેરીના ટુકડા કરી લીધેલા છે. હવે આ ટુકડાને આપણે એક બાઉલની અંદર ઉમેરી દઈશું અને તેની અંદર આપણે 2 ચમચી નમક ઉમેરીશું અને 1 ચમચી હળદર ઉમેરીશું. આ રીતે આપણે ચલાવતા જઈને હળદર મીઠાને કેરીમાં સારી રીતે કોટ કરી દેવાનું છે. આ પ્રોસેસ કરવાથી આપણા અથાણાની અંદર જરા પણ જાતની ફૂગ નહીં આવે. તો સારી રીતે મીઠા હળદરથી કોટ થઈ જાય બધા ચીરિયા પછી આપણે તેને ઢાંકણ ઢાંકીને 7થી 8 કલાક માટે મેરિનેટ થવા માટે રાખી દઈશું. 7થી 8 કલાક પછી આપણે ચેક કરીશું. તો અહીંયા 7થી 8 કલાક પછી કેરી આપણી સારી રીતે મેરિનેટ થઈ ગઈ છે અને હળદર મીઠાનું આ રીતે બધું પાણી અલગ થઈ ગયેલ છે. અથાણું બનાવતી વખતે આ સ્ટેપ જરા પણ સ્કીપ ન કરવો. કેરી આપણી સારી રીતે મેરિનેટ થઈ ગઈ છે. તમે અહીં જોઈ શકો છો, સરસ એવો પીળો કલર આવી ગયેલ છે. તો આ ચીરિયાને આપણે સૂકવવાના છે. એને આપણે પંખા નીચે નથી સૂકવવાના અને તડકામાં નથી સૂકવવાના. આ રીતે આપણે નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર જ તેને સૂકવવાના છે. ચીરિયાને આપણે કોટનના કપડા ઉપર સૂકવી દેવાના છે. આ રીતે છૂટા છૂટા 2થી 3 કલાકમાં જ સારી રીતે તે ડ્રાય થઈ જશે. ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું કે તેને તડકામાં કે પંખા નીચે નથી સૂકવવાના. હવે જે આ પાણી બચેલું છે તેને તમે કોઈ આગળ અથાણું બનાવવામાં યુઝ કરી શકો છો. આ ખાટું પાણી છે, તમે બીજા કોઈ પણ અથાણા બનાવો તેમાં તમે ખાટા પાણી તરીકે યુઝ કરી શકો છો. 3 કલાક પછી કેરી પણ આપણી સારી રીતે સુકાઈ ગયેલ છે. મસાલા માટે આપણે અહીંયા 100 ગ્રામ ધાણાના કુરિયા લીધેલા છે. તેને આપણે મિક્સર જારની અંદર પલ્સ મોડ ઉપર ચલાવી લીધેલા છે. સાવ તેનો આપણે ભૂકો નથી કરવાનો, આ રીતે દરદરા જ વાટવાના છે. સાથે જ આપણે અહીંયા 80 ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધેલા છે. જો તમારે રાઈના કુરિયા દરદરા વાટીને ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો.
અને 20 ગ્રામ આપણે અહીંયા મેથીના કુરિયા લીધેલા છે. મેથીના કુરિયા આપણે થોડા એવા ઓછા ઉમેરીશું. આ અથાણાની અંદર ધાણાના કુરિયાનો ટેસ્ટ વધુ આવે છે એટલે આપણે તે વધુ ઉમેરીશું. સાથે 20 ગ્રામ આપણે વરિયાળી લીધેલી છે અને 10થી 12 નંગ આખા મરી લીધેલા છે અને 1 ચમચી આપણે ભોજની હિંગ લીધેલી છે. આ હિંગ ખૂબ જ સ્ટ્રોંગ છે, થોડી એવી જ આપણે ઉમેરીશું તો પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો અડધી ચમચી જેટલી આપણે હિંગ ઉમેરી દઈશું. અહીંયા આપણે 50 ગ્રામ સિંગ તેલ લીધેલું છે, તેને આપણે સારી રીતે પહેલાં ગરમ કરી લેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી નવસેકું ગરમ રહે ત્યારે જ આપણે મસાલામાં ઉમેરવાનું છે. બહુ ધુવાણા નીકળતું હોય તેવું ગરમ હોય તેવું આપણે નથી ઉમેરવાનું. તો નવસેકા તેલને આપણે આ રીતે જ્યાં હિંગ ઉમેરેલી છે ત્યાં વચ્ચે ઉમેરીને તરત જ આપણે તેને ઢાંકી દેવાનું છે, જેથી વઘાર આપણો અંદર જ રહે. બધા મસાલાની અંદર વઘારની ખૂબ જ સરસ સુગંધ આવી જાય. હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. આપણે કેરીની અંદર પણ નમક ઉમેરેલું છે એટલે નમક આપણે જોઈને ઉમેરવાનું. અહીંયા આપણે ભોજ મસાલાની 1 ચમચી હળદર પાવડર લીધેલો છે. ભોજ મસાલાના મસાલા એકદમ ખુશ્બુદાર છે અને આખું વર્ષ માટે સ્ટોર કરવા માટે પણ બેસ્ટ ઓપ્શન છે. સાથે જ આપણે ભોજ મસાલાનું કાશ્મીરી મરચું પાવડર લીધેલું છે, તે આપણે 2 ચમચી ઉમેરી દઈશું. મરચું પાવડર પણ A1 ક્વોલિટીનું છે. જો તમારે આ મસાલા ઓર્ડર કરવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી જ માહિતી આપેલી છે, તો એકવાર તમે જરૂરથી વિઝિટ કરજો અને મારો કૂપન કોડ યુઝ કરશો તો તમને 17% સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો હવે બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લીધેલા છે. તો અહીંયા 700 ગ્રામ કેરીની સામે મેં અહીંયા 300 ગ્રામ ગોળ લીધેલો છે. જેવું તમે ખાટું મીઠું અથાણું રાખવા માંગતા હોય તે રીતે તમારે ગોળનું પ્રમાણ વધુ ઓછું કરી દેવાનું. ગોળને આપણે ઝીણો સમારી લીધેલો છે. હવે આપણે કેરીના ચીરિયા પણ સાથે ઉમેરી દઈશું. જો કેરીના ચીરિયા ઉપર જરા પણ જાતનું પાણી લાગતું હોય કે ચિકાસ લાગતી હોય તો 1થી 2 કલાક માટે હજુ તમે તેને સૂકવવા દેજો હવામાં જ. સાથે આપણે ગોળને પણ ઝીણો સમારીને લેવાનો છે અને આ રીતે આપણે કોલ્હાપુરી જ ગોળ લેવાનો છે, જેથી આપણું અથાણું છે તે એકદમ કાળું ન પડે. જો તમે વધુ એવો બ્રાઉન કલરનો ગોળ લેશો તો અથાણું છે તે થોડું બ્રાઉન થઈ જશે. અથાણાની સિઝનમાં આ ગોળ ખૂબ મળતો હોય છે, તો તમે આ અથાણાનો જ ગોળ યુઝ કરજો. હવે બધી વસ્તુને હાથેથી સારી રીતે મિક્સ કરી દેવાની છે. અથાણું સ્ટોર કરવા માટે હંમેશા કાચનું અથવા સ્ટીલનું જ વાસણ લેવાનું છે, એલ્યુમિનિયમના વાસણનો ઉપયોગ નથી કરવાનો. તો હવે સ્ટીલના વાસણને સારી રીતે આપણે કોરું કરી લેવાનું છે, તેની અંદર પાણીનો ભાગ જરા પણ ન હોવો જોઈએ. હવે તેની અંદર તૈયાર થયેલું અથાણું ભરી દેશું અને આ રીતે આપણે હાથેથી તેને દબાવી દેવાનું છે. આ રીતે એક એક સ્ટેપમાં આપણે અથાણું ભરતા જશું અને ઉપર હાથેથી પ્રેસ કરતા જશું. તો અહીંયા આપણે બધું અથાણું સારી રીતે ભરી લીધેલું છે અને ઉપરથી આપણે તેને પ્રેસ કરી દેવાનું છે, જરા પણ હવા લાગવા દેવાની નથી. હવે તેને ઢાંકણ ઢાંકીને એક દિવસ માટે એમનેમ રેસ્ટ આપી દેશું. અથાણું બનાવીએ ત્યારે એકદમ ફ્રેશ મસાલા હોય તેનો જ યુઝ કરવાનો છે, જેથી આપણું અથાણું છે તે એકદમ મસાલેદાર, ફ્લેવરફુલ અને કાળું ન પડે.
તો એક દિવસ પછી આપણે અથાણાને ચેક કરી લેશું. આ રીતે આપણે તેને સારી રીતે ફરી મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો ગોળ આપણો સારી રીતે મેલ્ટ થવા લાગેલો છે. આ પ્રોસેસ આપણે 3થી 4 દિવસ માટે કરવાની છે. 3થી 4 દિવસ માટે આ રીતે અથાણાને આપણે તપેલીમાં જ રાખવાનું છે. જે આપણે અથાણાની અંદર ગોળ યુઝ કરેલો છે તે સારી રીતે મેલ્ટ થઈ જાય અને આપણે જે કુરિયે યુઝ કરેલા છે તે સારી રીતે ફૂલી જાય. આ પ્રોસેસ દિવસમાં એકવાર કરવાની છે. 3થી 4 દિવસ માટે આપણે અથાણાને આ જ રીતે રાખવાનું છે. તો 5 દિવસ પછી તમે જોઈ શકો છો અથાણાને આપણું અથાણું કેવું સરસ લચકેદાર બનેલું છે અને એકદમ લાલ ચટાકેદાર છે. અથાણાને સ્ટોર કરવા માટે આપણે સારી એવી કાચની બરણી લેવાની છે. તેને આપણે ધોઈને સારી રીતે તડકામાં તપાવી લેવાની છે. પછી જ તેની અંદર આપણે અથાણું સ્ટોર કરવાનું છે. તો આપણે બધું અથાણું બરણીની અંદર ભરી દઈશું. તો આપણું લચકેદાર અથાણું તૈયાર છે. જ્યારે 5 દિવસ માટે આપણે અથાણું સેટ કરવા માટે રાખેલું હોય ત્યારે આપણે જ્યારે ચમચો ફેરવીએ અથાણાની અંદર ત્યારે ચમચો જરા પણ પાણીવાળો ન હોવો જોઈએ, તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને તૈયાર થયેલા અથાણાને આપણે સારી રીતે આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકીએ છીએ. આ નાની નાની ટિપ્સનું તમે ધ્યાન રાખશો તો તમારું અથાણું 12 મહિના સુધી આવું ને આવું લાલ ચટાકેદાર રહેશે અને એકદમ લચકા જેવું રહેશે. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો વિડીયો.